તો મિત્રો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ વાઘેલા ચૌદ ઓગણીમાં.
વાહ ચૌદ ઓગણી.
તો મિત્રો પહેલાં રાજાશાહી ચાલતી હતી અને યાર તમે રાજાનું લુક જુઓ તો જોરદાર, અને રાણી પણ ધમાકા બોલાવે હો એવી લાગે. અને એમના પુત્ર પુત્રી એટલે કે રાજકુમાર અને રાજકુમારી, અરે જેમ કે સ્વર્ગવાસી હોય, એટલે કે મરી ગયેલા નહીં, એમના જેવા લાગતા હોય રૂપાળા. રાજકુમારીની તો વાત જ ના થાય ભાઈ. દસ દિવસ નાઈને તો એમ ના કહે કે આ દસ દિવસ નહીં નાહી, કોઈને ખબર જ ના પડે. આ મેક મારે ખબર પડે એક અલગ વસ્તુ છે. તો અત્યારે ભાઈ એવી રાજાશાહી ચાલતી હોય, આ મેકઅપ પાવડરના થાર ફોર્ચ્યુનરના જમાનામાં તો એવી રાજાશાહી ચાલતી હોય તો રાજાઓનો શું વટ પડે યાર. અને રાજકુમારી આ હા હા મેકઅપ લગાવીને તૈયાર થાય તો ઓહો હો, વાત જ અલગ હોય ભાઈ, એમની વટ પડે, હોના ચોદી જેવી થઈ જાય. પણ અત્યારે એવી રાજાશાહી ચાલતી નથી, હવે લોકશાહી થઈ ગઈ છે, બરોબર? તો રાજાશાહી એવી ચાલતી નથી. પણ ઇન્સ્ટાગ્રામમાં રાજા અને રાણીઓ, રાજકુમારીઓ બધા હોય છે, તમે જુઓ છો વીડિયો. તો આજે આપણે એક રાજકુમારીને અને એક રાજકુમારની મુલાકાત લેવાના છે, તો ચલો વિડીયોમાં આગળ વધીએ.
सेनापति,
તો આ છે રાજકુમાર. હવે એ કહેવા હું માગે, ચલો વાપરીએ એનો વિડીયોમાં.
जाकर पिताश्री से बोल दीजिए राजकुमारी पसंद आ गई हैं।
ઓહો હો હો હો, સેનાપતિ રાજાને જઈને કહી દો રાજકુમારી પસંદ આવી ગઈ એમ. અલ્યા ભાઈ, રાતે તાપવા જે તાપ હળગાઈએ અને સવારે જો રસામાં પેલો કોલસો મળે એવા તો હી પાહા. રાજકુમારી પસંદ આવી ગઈ છે સેનાપતિ કહી દો રાજાને જઈને. હમત તો આવો લાગે છે ભાઈઓ રાજ, સોરી કોલસા કુમાર. તો હવે જોઈએ રાજકુમારી અમને ગમાડે શકે નહીં, અમે પ્રસ્તાવમાં શું કહે રાજકુમારી.
सेनापति, जाकर पिताश्री से बोल दीजिए कि राजकुमार पसंद आ गए हैं और उनसे तुरंत विवाह करना चाहती हैं।
ઓહો હો, રાજકુમારી કોઈ કમ નહીં, ચણાની દાળ જેવી લાગે. તો રાજકોલસો અને ચણાની દાળ કુમારી એ બી એકબીજાને પસંદ કરે, બરોબર ભાઈ? તો આપણે કોઈ એમાં વચ્ચે બોલ્યા જેવું નહીં. હવે આપણે બોલવા જઈએ તો નકમ પડે યાર. આપણે કરવા સારું જતા હોય ને એમને એમને એમ લાગે કે આ ખોટું કરે.
और उनसे तुरंत विवाह करना चाहते हैं।
તો રાજકોલસા અને ચણાની દાળ કુમારી, તો મેં રાજાને બધી જાણ કરી દીધી છે તમારા વિવાહની. તો રાજાએ મને કીધું છે કે જો પેલા રાજકુમાર પાસે તમારો દુપટ્ટો રહ્યો ને એ લઈને ચોરીમાં તમે ફેરા ફરજો.
અને રાજકુમારી, તમારા કક્ષમાં જે પેલા કપડાં સુકાય છે ને તે બહાર જઈને સૂકવી દેજો વરગણીને. ચમકો આ અવસર હાથમાં લઈએ, મહેમાન ગતિ આવે તો આ બધું જોવા ના હાલ લાગે. તો રાજાએ આ પણ કીધું છે. તો રાજકુમાર, રાજાએ તમને એક અગત્યની વાત કહેવાની કીધી હતી એ હું તમને જણાવું છું. તો તમે જાન લઈને આવો તો ઘોડી પર ના આવતા, ચીનમાંથી ધોળી પૂંડડી લઈને આવજો. એટલે શું તમે કાળા પૂંડ ધોળી પૂંડડી મેચ થાય ને, બીજું કોઈ નહીં. અને તમે દેખો પા ધોળી પૂંડડી ફટ લઈ, તો પ્લીઝ ધોળી પૂંડડીમાં જાન લઈને આવજો. તો આ જાણ મને રાજાએ કરવાની કીધી હતી એટલે હું તમને કહી દીધું. હવે રજા લઉં છું હું તમારા જોડે, કેમ કે અવસર આવે છે માગસર મહિનામાં, મારે તૈયારી તો કરવી પડે. તો હું તૈયારી કરવા જાઉં છું, તો રજા લઉં. રાજકોલસાના ચણાની દાળ કુમારી. તો મિત્રો રજા લઉં આજના વિડીયોમાં, ફરીથી મળશું બીજા વિડીયોમાં આવા મોજ ભર્યા વિડીયોમાં. તો સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.